નમસ્કાર દર્શક મિત્રો, News7India માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. પીપી સવાણીના પીપરિયું લગ્ન સમારોહમાં સરદાર પટેલને પુષ્પાંજલિ અર્પીને દંપતીએ ફેરા લીધા. 2 દિવસમાં પિતા વિહોણી 111 દીકરીઓને સવાણી પરિવારે લાગણીસભર વિદાય આપી. ધર્મ, સમાજ, પ્રદેશના બંધનોથી ઉપર ઉઠીને યોજાયેલા પિયરિયું લગ્ન સમારોહમાં સમાજ અગ્રણીઓએ દીકરીને આશીર્વાદ આપ્યા. પીપી સવાણી ગ્રુપ આયોજિત પિયરુ લગ્ન સમારોહમાં આજે બીજા દિવસે 56 દીકરીઓની વિદાય સાથે 2 દિવસમાં 111 દીકરીઓને સવાણી પરિવારના આંગણેથી ભાવસભર વિદાય લીધી હતી. પીપી સવાણી પરિવારે દરેક ધર્મ અને જ્ઞાતિની દીકરીઓના લગ્નનું આયોજન કરી સામાજિક એકતાનું એક શ્રેષ્ઠ ઉદાહરણ છેલ્લા દોઢ દાયકાથી પૂરું પાડે છે અને 15મી ડિસેમ્બર સરદાર પટેલની પુણ્યતિથિ એ એમની પૂર્ણ કદની પ્રતિમા આગળ દરેક દીકરી અને જમાઈએ પુષ્પાંજલિ અર્પણ કરીને એ પછી એમણે લગ્ન ગ્રંથિમાં જોડાયા અને લગ્ન પહેલા સરદાર સાહેબને અંજલિ આપવાની અનેક અનોખી ઘટના સાથે પિયરિયું લગ્ન સમારોહમાં બન્યું હતું. દીકરીઓને આશીર્વાદ આપવા રાજ્યસભાના સાંસદ ગોવિંદભાઈ ધોળકિયા, ધારાસભ્ય પૂર્ણેશ મોદી, પ્રવીણ ઘોઘારી સહિત બ્રિજેશ મેરજા, પ્રદેશ યુવા ભાજપના પ્રમુખ પ્રશાંતભાઈ કોરાટ, લાલજીભાઈ પટેલ, લક્ષ્મી ગ્રુપના વસંતભાઈ ગજેરા, યુરો ગ્રુપના મનહર સારસપરા, મુકેશ પટેલ, શૈલેષ સગપરિયા, જીતેન્દ્ર અડિયા જેવા અનેક મહાનુભાવો હાજર રહ્યા હતા. પીપી સવાણી ગ્રુપ સંચાલિત રેડિયન્ટ ઇંગ્લિશ એકેડેમી ડભોઈ અને વિશ્વવિખ્યાત કથાકાર પૂજ્ય મોરારી બાપુ, રાજ્યના શિક્ષણ રાજ્યમંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા, મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી, ધારાસભ્ય શ્રી વિનુભાઈ મોરડિયા, સંતોષદાસજી વારાણસી અને પીપી સવાણી ગ્રુપ ફાઉન્ડર શ્રી વલ્લભભાઈ સવાણીના વરદ હસ્તે શાળાનું ભવ્ય લોકાર્પણ કરાયું. કાર્યક્રમમાં કતારગામ વિસ્તારના રહીશોએ મોટી સંખ્યામાં ઉત્સાહભેર ભાગ લીધો. પૂજ્ય મોરારી બાપુએ બધાને આશીર્વચન પાઠવ્યા. શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા તથા શ્રી દક્ષેશભાઈ માવાણીએ પણ પ્રસંગોચિત વક્તવ્ય આપ્યું. શાળામાં પૂજ્ય મોરારી બાપુએ એક વૃક્ષ રોપીને શાળા અને તેમના વિદ્યાર્થીઓ વટવૃક્ષ સમાન બને તેવા આશીર્વાદ આપ્યા. શાળામાં એડમિશન લેનાર પ્રથમ બે બાળકોને બાપુએ સ્મૃતિ ભેટ આપીને નવાજ્યા હતા.